ગઈકાલે જ્યારે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી, તેમાં અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં હજુ પણ સારા વરસાદની રાહ છે. તો અનેક દર્શક મિત્રોએ એવું પણ લખ્યું છે કે તેમના વિસ્તારોમાં અત્યાર સુધીમાં સારો વરસાદ પડી ગયો છે. ત્યારે હાલ ચોમાસાનો છેલ્લો મહિનો છે તે ચાલી રહ્યો છે, ત્યારે આપના વિસ્તારમાં વરસાદની ઘટ છે કે વરસાદ સારો છે તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આ ઉપરાંત આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે જો આગાહીને લઈને વાત કરવામાં આવે તો આજે બે સપ્ટેમ્બર છે અને ગઈકાલથી જ સપ્ટેમ્બર માસ છે તેની શરૂઆત થઈ ગઈ છે અને સપ્ટેમ્બર મહિનાને ચોમાસાનો અંતિમ માસ પણ કહેવાય છે, કારણ કે આપણે ત્યાં પંદર સપ્ટેમ્બર બાદ ચોમાસાની વિદાય થતી હોય છે. ત્યારે આગામી દિવસોમાં એક મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, જે અતિવૃષ્ટિ જેવા વરસાદ લાવે તેવી શક્યતાઓ છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાત પર આ ચોમાસા દરમિયાનની સૌથી મોટી વરસાદી સિસ્ટમ છે અને આ સિસ્ટમની અસરથી ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિ ભારેના એંધાણ છે. તો હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદને લઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીને પૂછ્યું છે કે જે વરસાદી સિસ્ટમ ગુજરાત પર આવી રહી છે તેને લઈને શું અપડેટ છે અને તેની સૌથી વધુ અસર કયા વિસ્તારોમાં જોવા મળશે અને આ ઉપરાંત જે વિસ્તારોમાં હજુ પણ સારા વરસાદની રાહ છે ત્યાં વરસાદ પડશે કે કેમ, તેને લઈ પરેશભાઈ શું કહ્યું તે જાણીએ. તે પહેલા હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોઈએ તો ગુજરાતમાં આગામી ચાર સપ્ટેમ્બરથી લઈને આઠ સપ્ટેમ્બર સુધી ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. એમાં પણ ખાસ કરીને જોઈએ તો પાંચથી સાત સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે અને અમુક વિસ્તારોમાં તો અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંત રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ છે તે ચોક્કસ જોવા મળશે. જે વિસ્તારોમાં હજુ પણ પિયતના પાણીની જરૂર છે તેવા વિસ્તારોમાં પણ આ વખતે વરસાદ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. હવે આજની આગાહીની જો વાત કરીએ તો બીજી સપ્ટેમ્બર મંગળવારે એટલે કે આજે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. રાજ્યના બાકીના જિલ્લાઓમાં કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે, એટલે કે આજે રાજ્યમાં વરસાદની બહુ ખાસ શક્યતાઓ છે તે ઓછી છે. હવે આગામી દિવસોની આગાહી વિશે વાત કરીએ તે પહેલા અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ગુજરાત પર આવી રહેલી વરસાદી સિસ્ટમની અપડેટ વિશે વાત કરી છે અને જેમાં તેમણે જણાવ્યું છે કે આપણે ત્યાં સામાન્ય રીતે ચોમાસાની શરૂઆત પંદર જૂને થતી હોય છે અને ચોમાસાની વિદાય છે તે પંદર સપ્ટેમ્બરે થતી હોય છે.
પરંતુ આ વર્ષે ચોમાસું પંદર સપ્ટેમ્બરના રોજ વિદાય લે તેવી કોઈ શક્યતાઓ હાલ દેખાતી નથી. સપ્ટેમ્બર મહિના દરમિયાન પણ આપણે ત્યાં વરસાદી રાઉન્ડ આવશે. જો કે એમાં બે વરસાદના રાઉન્ડ તો ભારેથી અતિ ભારેના આવવાના છે, જેમાં અમે એક લાંબા ગાળાનું અનુમાન પણ આપતા હતા કે સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં ધોધમારની શક્યતાઓ છે. અને એની જો હવે વાત કરીએ તો બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ બની ગઈ છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપમાં છે. લગભગ એ આજે અથવા કાલે ઇન્ટેન્સિફાઈ થશે અને ત્યારબાદ વેલમાર્ક લો પ્રેશરમાં એ પરિવર્તિત થશે. વેલમાર્ક લો પ્રેશરમાં આવે એટલે એ સિસ્ટમ ખૂબ મજબૂત કહેવાય છે અને એ સિસ્ટમ આંધ્રપ્રદેશ અને ઓડિશાના માર્ગે થઈ મધ્યપ્રદેશ સુધી આવશે અને તે સિસ્ટમ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બંનેને અસર કરશે, કારણ કે આ સિસ્ટમનો ઘેરાવો પણ પાંચસો કિલોમીટર આસપાસનો છે. આ ઉપરાંત પરેશભાઈએ જણાવ્યું છે કે આ સિસ્ટમ હજુ મજબૂત બનવાની છે અને આ સિસ્ટમ મધ્યપ્રદેશ મહારાષ્ટ્રના માર્ગે આવશે, ત્યાંથી દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો, મધ્ય ગુજરાત અને ત્યાંથી સૌરાષ્ટ્ર થઈ અરબ સાગરમાં આગળ વધશે. એટલે આમ જોવા જઈએ તો અમારું અનુમાન છે કે આ સિસ્ટમ આવતીકાલે રાત્રે અથવા પરમ દિવસે સવારે એટલે કે ચાર તારીખે ગુજરાત પર પહોંચી જશે અને આપણા ગુજરાતની અંદર ચાર તારીખથી લઈને આઠ તારીખ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને અત્યાર સુધીમાં જેટલા પણ વરસાદ આવ્યા છે એ તમામ વરસાદોને ભૂલાવી દેશે એટલો મોટો રાઉન્ડ આવી રહ્યો છે. અને એવું પણ કહી શકાય કે બે હજાર પચીસમાં જેટલા પણ વરસાદ આવ્યા છે તમામના રેકોર્ડ આ સિસ્ટમ તોડવા જઈ રહી છે. આ સિસ્ટમના કારણે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડશે, જે ગુજરાતના એંસીથી નેવું ટકા વિસ્તારોને કવર કરશે. એટલે કહી શકાય કે ચાર તારીખથી લઈને આઠ તારીખ સુધીમાં ભારેથી અતિ ભારે અને અતિવૃષ્ટિ જેવા વરસાદો પડે તેવી પૂરી શક્યતાઓ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે આગામી દિવસોની આગાહીને લઈને વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ ત્રીજી સપ્ટેમ્બરે બુધવારે એટલે કે આવતીકાલે રાજ્યના સુરત, ડાંગ, નવસારી અને તાપી જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને આ માટે આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. રાજ્યના બાકીના ભાગોમાં હળવો વરસાદ પડી શકે છે. સતત વરસાદના કારણે ગુજરાતના મોટા ભાગના જળાશયોમાં પાણીની આવક ચાલુ છે. ઉત્તર ગુજરાતના પંદરમાંથી ત્રણ ડેમ છલકાયા છે અને તેમાં સરેરાશ છોતેર ટકા પાણી છે. મધ્ય ગુજરાતમાં સત્તરમાંથી સાત ડેમ છલકાઈ ગયા છે અને તેમાં ત્રાણું ટકાથી વધારે પાણી છે. દક્ષિણ ગુજરાતના સરેરાશ ઓગણએંસી ટકા ડેમ ભરાયા છે અને તેરમાંથી નવ ડેમ છલકાઈ ગયા છે. કચ્છના વીસમાંથી ચાર ડેમ છલકાયા છે અને તેમાં સરેરાશ માત્ર સાઠ ટકા પાણી છે. સૌરાષ્ટ્રના ડેમોની જો વાત કરીએ તો સરેરાશ એક્યાસી ટકા પાણી છે. સૌરાષ્ટ્રમાં એકસો એકતાળીસમાંથી છપ્પન ડેમ છલકાઈ ગયા છે. ગુજરાતનો સૌથી મોટો સરદાર સરોવર ડેમ નેવું ટકા જેટલો ભરાયેલો છે. તો આમ જોઈએ તો આગામી દિવસોમાં અતિ ભારેથી લઈને અત્યંત ભારે સુધીના વરસાદો છે તે ગુજરાતમાં જોવા મળી શકે છે. એક મોટી વરસાદી સિસ્ટમ છે જે બંગાળની ખાડીમાંથી સતત ગુજરાત તરફ આગળ આવી રહી છે અને સપ્ટેમ્બર માસમાં છે તે એક બાદ એક વરસાદી સિસ્ટમ આવતી રહેશે અને રાજ્યના હજુ પણ અનેક એવા વિસ્તારો છે જે સારા વરસાદની રાહ છે, ત્યાં પણ આગામી દિવસોમાં સારા વરસાદ વરસે તેવી પૂરી શક્યતાઓ છે. અને કહી શકાય કે પંદર સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં છે ચોમાસાની વિદાય થતી હોય છે, પરંતુ આ વર્ષે ચોમાસું લંબાય તેવી પણ પૂરી શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.